શિક્ષણમાં ઇનોવેશન શબ્દ સાંભળીએ ને, એટલે તરત જ મગજમાં શું આવે?
હા.
મોંઘા સોફ્ટવેર, સ્માર્ટ ક્લાસરૂમ, બધું હાઈટેક, ખરું ને?
બિલકુલ, મોટાભાગના લોકો એવું જ વિચારે છે. પણ મને લાગે છે કે અસલી પરિવર્તન કદાચ ત્યાંથી નથી આવતું.
તો પછી ક્યાંથી?
હમણાં ગાંધીનગરમાં એક બહુ જ રસપ્રદ કાર્યક્રમ થયો, અગિયારમો Zonal Educational Inovation Fair.
Okay, innovation fair.
હા, અને ત્યાં જે જોવા મળ્યું ને, એ આખી વાત જ બદલી નાખે છે.
અચ્છા.
છે ને, આની પાછળ પ્રેરણા જીસીઈઆરટી, એટલે કે જે આપણો અભ્યાસક્રમ નક્કી કરે છે, એમની હતી.
બરાબર.
અને આયોજન કર્યું હતું ડીઆઈઈટી ગાંધીનગરે, જે જિલ્લા કક્ષાએ શિક્ષકોને ટ્રેનિંગ આપે છે.
એટલે ટોપ લેવલની વિચારધારા અને ગ્રાઉન્ડ લેવલનું અમલીકરણ બંને સાથે હતા?
એકદમ સાચું. આ કોઈ ખાલી મેળો નહોતો, આ તો શૈક્ષણિક પ્રયોગોનું એક જીવંત મંચ હતું.
તો આ મેળામાં હતું શું? મારો મતલબ, ઉત્તર ગુજરાતના શિક્ષકો આવ્યા હતા?
હા, ઘણા બધા જિલ્લાઓમાંથી.
તો એમણે રજૂ શું કર્યું? આ ઇનોવેશન દેખાતું કેવું હતું?
એ જ તો સૌથી મજેદાર વાત છે. અહીં કોઈ મોટી ટેકનોલોજીની વાતો જ નહોતી.
ઓ.
બધું જ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ પર આધારિત હતું. જેમ કે અ, નાના બાળકો માટે, એટલે કે ફાઉન્ડેશનલ સ્ટેજ માટે ઇનોવેશન એટલે રમકડા અને વાર્તાઓ.
હા.
એક શિક્ષકનો પ્રયોગ તો મને બહુ ગમ્યો.
કયો?
એમણે વેસ્ટ પ્લાસ્ટિકની બોટલના ઢાંકણામાંથી હા, એમાંથી ગણિત શીખવવા માટે એક બોર્ડ ગેમ બનાવી હતી.
પ્લાસ્ટિકના ઢાંકણામાંથી?
શૂન્ય ખર્ચ, પણ બાળકોને સરવાળા, બાદબાકી જેવી વસ્તુઓ રમતા રમતા આવડી જાય.
વાહ, આ તો કમાલની વાત છે. આને કહેવાય સાચું ઇનોવેશન.
બિલકુલ. Teaching learning material, models, પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, બધું જ હતું.
મને મારા સ્કૂલના દિવસો યાદ આવી ગયા. ત્યારે તો બસ ચોક અને બ્લેકબોર્ડ જ હતા. આનાથી તો ભણવાની મજા જ કંઈક ઓર થઈ જાય.
સાચી વાત છે.
પણ એક મિનિટ, ઘણીવાર એવું બને કે શિક્ષકો આવા સારા આઈડિયાઝ જુએ પણ.